અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
બેર નહીં, ભાજપ સે કોઈ બેર નહીં, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. રાજપૂત એકતા, રાજપૂત એકતા. વિજયસિંહ ભગવાનસિંહ મહીડા, ખેડા, ગુજરાત રાજપૂત સેવા સમાજનો પ્રેસિડેન્ટ છું, કરણી સેના પ્રભારી છું અને સંકલન સમિતિ જે ગાંધીનગર નેવુંની બની છે એનો સભ્ય છું.
આજે આવેદન પત્ર આપવા આવ્યા છો, શા માટે આવ્યા, શું કહેશો?
આજનું આવેદનપત્ર આપવાનું કારણ એક જ છે કે આખા ગુજરાત લેવલે જે આવેદનપત્ર આપવાનો સિલસિલો ચાલુ થયો છે એનું કારણ એક જ કે માનનીય પુરુષોત્તમ રૂપાલાજીએ અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે. અમારી બેન દીકરીઓ પર જે એમણે વાર્તાલાપ કર્યો છે એ તદ્દન ખરાબ છે અમારા સમાજ માટે અને બીજા બધા ચાર પાંચ સમાજ માટે પણ ખરાબ છે. દરેક સમાજના અંદર અંદર લડાવવાનું આખું આયોજન થઈ રહ્યું છે. એટલે ભાજપે અને માનનીય પાટીલ સાહેબે વિચારવું જોઈએ કે આટલો મોટો સમાજ જ્યારે આ રજૂઆત કરતો હોય ત્યારે એક વ્યક્તિ વધારે છે કે સમાજ વધારે છે, જેણે રજવાડા દાનમાં આપ્યા છે અને એની પર તો આ લોકશાહી ચાલી રહી છે. તો એક એક જ વાક્ય પર વિચારજો. અને વડાપ્રધાન શ્રી આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું એક વિડીયો તમે જોયો હશે કે એક પદ સામાન્ય પટાવાળાનું નાનું પદ પણ કોઈ છોડવા તૈયાર નથી, ત્યારે જ્યારે રજવાડા આપી આ લોકશાહીની સ્થાપના કરી છે એ સમાજના અન્યાય થઈ રહ્યો હોય ત્યારે પાર્ટીએ વિચારવું જોઈએ. અને સી આર પાટીલ સાહેબે આટલું બધું થઈ રહ્યું હોય ત્યારે હવે એમણે જ વિચારવું જોઈએ કે ભાઈ એક વ્યક્તિ નહીં પણ સમાજ મોટો છે અને આનું પરિણામ શું આવશે. જ્યારે સમાજમાં આનો ન્યાય નહીં મળે તો સમગ્ર સમાજ અને શંકરસિંહ બાપુ જ્યારે આની અંદર આવીને એમ કહેતા હોય કે હવે પાર્ટી વિચારવું જોઈએ, ત્રણ ત્રણ જગ્યાએ ઉમેદવાર બદલ્યા છે તો એક ઉમેદવાર બદલવાથી શું ફરક પડી જવાનો છે એમને? એટલે એમને વ્યક્તિ વિશેષ છે કે સમાજ વિશેષ, એનો અમારે જવાબ જોઈએ.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે રૂપાલાજીનું રાજીનામું આપે, એ જ અમારી માંગ છે. અને અમારું તો કહેવું એવું છે, સ્વયંભૂ રૂપાલાજી એમ કે ભાઈ આટલા બધા સમાજના જો ઉગ્ર બહેનોનો અને બધાનો રોષ હોય તો એમણે એમની માન સન્માન એમાં છે કે એમણે એમ કે પોતે એમ કહેવું જોઈએ કે આ સમાજનો આટલો રોષ છે, ફરી સમાજ મને અપનાવશે, પણ આજની તારીખમાં તો હું આ જગ્યા ખાલી કરું છું.
એમની માંગ નહીં સંતોષાય તો શું કરશો તમે?
તો તો ગુજરાત ભડકે બળશે. પાંચ છ છ તારીખે અમારા નેતાઓએ આવેદન આપેલું જ છે કે છ કે સાત તારીખે રાજકોટની અંદર કુરુક્ષેત્રનું મેદાન થશે અને જિલ્લે જિલ્લે ગામડે ગામડે આવેદનપત્ર તો આપી દીધા છે, પણ એનો વિરોધ થશે અને ચૂંટણીનો બહિષ્કાર થશે.
બાપુ, આવતીકાલે પ્રદેશ પ્રમુખ નડિયાદ આવી રહ્યા છે. તમે લોકો પ્રદેશ પ્રમુખને રજૂઆત
આજે ત્રણ વાગે અમારી સંકલન સમિતિ સાથે મિટિંગ છે ને એમાં શું રિઝલ્ટ આવશે, મારે મારી હમણાં આશા છે કે આજે લગભગ રિઝલ્ટ આવી જ જશે, એ લોકો નક્કી કરી જ દેશે. કારણ કે સમાજ હા કહેશે કે ના કહેશે, જે થશે. સમાજે તો બધાએ ના જ પાડી છે. હવે આજે ત્રણ વાગે રાજકીય માણસો અમારી રાજપૂત વિદ્યાસભાની ગોતામાં મિટિંગ થશે, એના પછી જ આગળ ઉપરથી આદેશ થશે સંકલન સમિતિનો, એ પ્રમાણે અમે વર્તન કરીશું.
ઉભા રહેજો, એમાં જ ઉભા રહેજો. ફોટો ના.
બેર નહીં, ભાજપ સે કોઈ બેર નહીં, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી.
પત્ર આજે કોના દ્વારા શા માટે આપ્યું, શું કહેશો?
મહિપાલસિંહ ચૌહાણ, સામાજિક કાર્યકર, યુવા ક્ષત્રિય સેના ગુજરાત ઉપાધ્યક્ષ. આજરોજ અમે ખેડા જિલ્લાના સમસ્ત ક્ષત્રિય સમાજના આગેવાનો અને સમસ્ત સંગઠન દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે જે રાજકીય આગેવાન, જે વરિષ્ઠ ભાજપના વરિષ્ઠ આગેવાન પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય રાજપૂત સમાજની મા બહેન દીકરીઓ માટે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તેના અગેન્સ્ટમાં અમે લોકો એમના ટિકિટ એમનું ટિકિટ કપાય એની માંગ લઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને જો કલેક્ટરશ્રી આ વસ્તુ, અને આજે ઠેર ઠેર તમે જોઈ શકો છો કે ભાઈ અલગ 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 જિલ્લામાં દરેક જગ્યાએ ક્ષત્રિય રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કપાય એ વિશે એની સામે આવેદનપત્ર આપેલ છે. તો અમારો એક જ માંગ છે, જો પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ નહીં કપાય તો ઠેર ઠેર અમે લોકો બહાર આવીશું અને કદાચ ઇલેક્શનોમાં બહિષ્કાર બહિષ્કાર કરીશું અને જે અમારે જે ક્ષત્રિય રાજપૂત તરીકે જે કરવું હશે બધી વસ્તુ અમે કરીશું.
ઉમેદવારી રદ કરો.